દાણીલીમડા 3 શ્રમિક મોત મામલે 2ની ધરપકડ. ફેક્ટરી માલિક અને કોન્ટ્રાક્ટની કરી ધરપકડ. નૌશાદ શેખ અને જિગ્નેશ પુરબિયાની કરી ધરપકડ. ગઈકાલે એમકે ક્રિએશન કંપનીમાં ગેસ ગળતરથી થયા હતા મોત. શ્રમિક પ્રકાશ પરમાર ટાંકીમાંથી કેમિકલ બહાર કાઢતા ગેસ ગળતરને કારણે થયો હતો બેભાન. કેમિકલ ટાંકીમાં સોલિડ વેસ્ટ પણ ભરેલું હતું. ગેસ ગળતર થતાં પ્રકાશ ટાંકીમાં પડ્યો હતો. પ્રકાશને બચાવવા અન્ય બે શ્રમિકો સુનિલ રાઠવા અને વિશાલ રાઠોડ પણ ટાંકીમાં ઉતર્યા હતા. ત્રણેય શ્રમિકોના ગેસની અસરથી નિપજ્યા મોત. ટાંકીમાં પ્રદૂષિત કેમિકલ ભરેલું હતું. ત્રણેય શ્રમિકો ડૂબી જતા ગુંગળાઈને મોત થયું હોવાની પ્રાથમિક માહિતી. મોતનું ચોક્કસ કારણ એફએસએલ રિપોર્ટ આપ્યા બાદ જાણવા મળશે. ટાંકી સફાઈ માટે સુરક્ષા નિયમ પાળવામાં આવ્યા નથી.
ગઈકાલ તારીખ 16/5/25ના સવારના 9 વાગ્યાના સુમારે દાણીલીમડા એમકે ક્રિએશન નામની કંપની છે, ત્યાં ત્રણ શ્રમિકો ત્યાં ટાંકીમાંથી સોલિડ વેસ્ટનો નિકાલ કરતા હતા. દરમિયાનમાં એક શ્રમિક છે પ્રકાશ પરમાર, તે ડોલથી પાણી કાઢતો હતો તો એ દુર્ગંધ આવતા કોઈ કારણોસર એ ટાંકીમાં અંદર પડ્યો હતો. ત્યારબાદ તેને બચાવવા અન્ય બે શ્રમિકોને નીચે ઉતરેલા, પણ ગેસ ગળતરના લીધે એ લોકો બહાર ન આવી શકે. જે બનાવ અનુસંધાને ત્રણેય પ્રકાશ પરમાર, સુનિલ રાઠવા અને વિશાલ ઠાકુર નામના ત્રણેય વ્યક્તિઓનું મરણ ગયેલ. જે અનુસંધાને દાણીલીમડા પોલીસ સ્ટેશને 105 બીએનએસ 105, 126, 86 અને 56 મુજબનો ગુનો દાખલ કરી આ ગુનાની તપાસ આગળ ચલાવવામાં આવી. અને આ ગુનાના કામે જે કંપનીના સંચાલક છે નૌશાદ શેખ તથા જે આ સુપરવાઇઝર હતા જેમને કોન્ટ્રાક્ટ લીધો હતો સફાઈનો, એ જિજ્ઞેશ પુરબિયાઓને એમની નિષ્કાળજી જણાવતા, બેદરકારી જણાવતા આ બાબતે એમને અટક કરવામાં આવેલ છે. એમાં જે જીન્સનું કાપડ ધોવામાં આવે છે, એ પ્રાથમિક તબક્કે જે પાણી હોય છે એ પાણીની ટાંકી હતી અને કદાચ સોલિડ વેસ્ટ કહી શકીએ આપણે, એની સફાઈ કરવામાં આવતી હતી. જેમાં પ્રકાશ પરમાર તથા સુનિલ રાઠવા અને વિશાલ આ ત્રણેય જણ પાણીની ટાંકીની સફાઈનું કામ કરતા હતા. એ પૈકી પ્રકાશ પરમાર પ્રથમ પડેલ અને તેને બચાવવા જતાં અન્ય બે જે મરણ જનાર છે તે આમાં ભોગ બનેલ. પ્રાથમિક તબક્કે આ લોકોની નિષ્કાળજી જણાય છે. જે પાણી ટાંકી સાફ કરવા માટે જે સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ વાપરવા જોઈતા હતા નથી વાપરેલ, જે અનુસંધાને દાણીલીમડા પોલીસે ગુનો દાખલ કરેલો છે બીએનએસ 105 મુજબનો, ને હાલ એમને અટક કરવામાં આવેલ, હાલ તપાસ ચાલુ છે અમારી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.